નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ Kutchમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. gandhidham L C B પોલીસે પડાણામાંથી ચોવીસ લાખ ચોસઠ હજારનો દારૂ પકડ્યો. gandhidham તાલુકાના પડાણા ગામની સીમમાં લોકલ ક્રાઇમ બ્રાન્ચે મોટી સફળતા મેળવી છે. આસ્થા સોલ્ટ ઇન્ડસ્ટ્રીઝની પાછળ મીઠાના અગરો પાસે ખુલ્લી જગ્યામાં અંગ્રેજી દારૂની કટિંગ કામગીરી દરમિયાન પોલીસે દરોડો પાડ્યો હતો. પોલીસે રૂપિયા ચોવીસ લાખ ચોસઠ હજારની કિંમતનો વિદેશી દારૂ અને બિયરનો જથ્થો જપ્ત કર્યો છે. જપ્ત કરાયેલા જથ્થામાં સાતસો પચાસ મિલીની ત્રણસો સાહીઠ બોટલો, ત્રણસો પંચોતેર મિલીની એક હજાર છસો પિસ્તાલીસ બોટલો, એકસો એંસી મિલીની ત્રણ હજાર ચારસો છપ્પન બોટલો અને પાંચસો મિલીના એક હજાર એકસો છોતેર બિયર ટીન મળી આવ્યા છે. પોલીસે દારૂની હેરાફેરી માટે વપરાયેલ ટેન્કર અને સ્કોર્પિયો કાર સહિત કુલ ઓગણસાઠ લાખ ચોસઠ હજારનો મુદ્દામાલ કબજે કર્યો છે. પોલીસે વિશાલ ધરમસિંહભાઈ મ્યાત્રા રહે ગળપાદર અને મુકેશ ખીમજીભાઈ હુંબલ રહે પડાણાની ધરપકડ કરી છે. ટેન્કરના ચાલક, માલિક અને સ્કોર્પિયોના ચાલક વિરુદ્ધ પણ ગુનો નોંધવામાં આવ્યો છે. મુખ્ય આરોપી વિશાલ મ્યાત્રા વિરુદ્ધ વિવિધ પોલીસ સ્ટેશનમાં મારામારી, જુગાર અને પ્રોહિબિશનના કુલ સાત કેસ નોંધાયેલા છે. મુકેશ હુંબલ વિરુદ્ધ બે પ્રોહિબિશનના ગુનાઓ દાખલ થયેલા છે. આ સમગ્ર કામગીરી એલસીબી પીઆઈ એન એન ચુડાસમાના માર્ગદર્શન હેઠળ કરવામાં આવી હતી. ઝાયડસ હોસ્પિટલ ahemdabad દ્વારા દર મહિને kutch ખાતે ખાસ O P D. Doctor Milan Mehta, pain management specialist, Bhuj, દર મહિનાના પહેલા શનિવારે.
ડૉક્ટર અજય ચોકસી, સ્વાદુપિંડ, આંતરડા અને લીવરના રોગોના નિષ્ણાંત, bhuj, દર મહિનાના બીજા મંગળવારે મળશે. Doctor Anand Khakhar, senior liver transplant surgeon, Bhuj અને gandhidham, દર મહિનાના પહેલા બીજા બુધવારે મળશે. ડૉક્ટર સંદીપ અગ્રવાલ, હૃદયરોગ સર્જન, bhuj, દર મહિનાના બીજા શનિવારે મળશે. ડૉક્ટર સાકેત રાવ, લોહીની નળી સંબંધિત રોગોના નિષ્ણાંત, સર્જરી વગર સારવાર, bhuj, દર મહિનાના બીજા શનિવારે મળશે. ડૉક્ટર દૈવત વૈષ્ણવ, લેપ્રોસ્કોપિક અને રોબોટિક ગેસ્ટ્રો હિપેટોબિલિયરી સર્જન, bhuj અને anjar, દર મહિનાના ત્રીજા શનિવારે મળશે. ડૉક્ટર રવિ ચૌહાણ, મગજ, મણકા અને કરોડરજ્જુના રોગના નિષ્ણાંત, bhuj, દર મહિનાના ચોથા શનિવારે મળશે. આ બધા જ ડૉક્ટરો L N M Group Lions Hospital and Research Centre, Rawalwadi relocation site, Raghuvanshi ચોકડી પાસે, bhuj મળશે. વધુ માહિતી માટે સંપર્ક Manmeet Jani, double nine seven eight six two five nine zero eight. જીવન અને જ્યોતિષ, દર બીજા અને ચોથા શનિવારે આ વિષય ઉપર જ્યોતિષાચાર્ય ડોક્ટર પ્રીતિ રાજગોરની મુલાકાત પલ્લવી શેઠ દ્વારા પ્રસ્તુત. જોઈ શકાશે ન્યૂઝ ઓફ Kutchની ખાસ પ્રસ્તુતિ. જોતા રહો. એક પેડ માં કે નામ. On the occasion of Honorable Prime Minister Shri Narendra Modiji's seventy-fifth birthday, Jito has taken an initiative to plant nine lakhs trees. Team Jito, Bhuj Zone. Pankaj Mehta, Chairman. Birju Shah, Chief Secretary. In association with Regional Science Center, Bhuj. Bhujio Hill, Bhuj Madhapar Highway, Bhuj. દર્શક મિત્રો, આજે તારીખ બાવીસ સપ્ટેમ્બર બે હજાર પચીસ. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.